ગતરોજ તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ Junagadh A division police station ખાતે અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે કે જેમાં હકીકત એવી છે કે જૂનાગઢ જિલ્લા જેલ કે જેમાં પૂંજાભાઈ અ, ગળચર કે જેઓ ડ્યુટી પર હતા અને જેમની ડ્યુટી ઝડતી અમલદાર તરીકેની હતી, તેમના આ ડ્યુટીના સમય દરમિયાન અ, જૂનાગઢ મહાનગરપાલિકાનો ટેમ્પો કે જે ડેઇલી સવારે અને બપોરે અ, કચરો લેવા માટે આવે છે, કે જેના ડ્રાઈવર હતા મહેશભાઈ અ, વાઘેલા, જેઓ બપોરના સમયે ત્રણ વાગ્યે કચરો લેવા માટે આવેલ હતા, જે દરમિયાન અ, તેમને અ, શંકાસ્પદ વસ્તુઓ તે ડ્રાઈવર લઈને આવેલ હોય એવું જણાવેલ હતું, જેના આધારે તેમણે એ ટેમ્પોની તપાસ કરતા અંદર અ, પ્રતિબંધિત વસ્તુઓ મળી આવેલ હતી. પાન મસાલા, બીડી, અ, તમાકુ જેવી વસ્તુઓ મળી આવેલ હતી. જેમને પૂછપરછ કરતાં તેમણે જણાવેલ હતું કે પાકા કામના કેદી અ, કે જેમનું નામ અશોક ધનજીભાઈ સોલંકી છે તેમને આપવાના હતું અને જેના આધારે તપાસ કરેલ અને એ વસ્તુઓ એમની પાસેથી મળી આવેલ હતી અને તેના આધારે Junagadh A division police station ખાતે બીએનએસની કલમ બસો ત્રેવીસ અને પ્રિઝન એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મેમ, આને કઈ પૈસા આપવામાં આવ્યા હતા ડ્રાઈવરને?
અ, અ, અશોકભાઈ કે જેઓ પાકા કામના કેદી છે, તેમણે આ બધી વસ્તુઓ પાંચ હજારની કિંમતમાં મંગાવેલ હતી.